જન્મ્યા કૌશલ દેશ વેશ ભટનો લઈ તીર્થ માહી ફર્યા. રામાનંદ મર્યા સ્વધર્મ ચલવ્યો, યજ્ઞાદિ મોટા કર્યા. મોટા ધામ રચાર્યા ગઢપુરે.
નારાયણ સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નારાયણ. હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નારાયણ. હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નારાયણ. સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નારાયણ.
શ્યામ
જય સ્વામિનારાયણ. આ તમારી પ્રભાતફેરી જોઈને અમને બહુ આનંદ થયો. રાપરથી એમ થયો કે પ્રભાત ફેરીના દર્શન કરી આવીએ. KNY KHANDHA COLONY પ્રભાત ફેરી હે, બહુ જોરદાર નીકળે છે અને વખાણાય છે. જોઈ આનંદ થયો. અને આવો નવો ભજન કરજો અને કરાવજો. અને વહેલા વહેલા આવી સ્મરણ કરશો તો કાળા નાગનો ઝેર ઉતરી જાય. એમાં સ્વામિનારાયણ ભગવાનનો પ્રતાપ છે એવો નરનારાયણ દેવનો. જય સ્વામિનારાયણ.
બીજું તો કંઈ નહીં, પણ જય સ્વામિનારાયણ બોલે છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
કે માઇક પકડવો ને જય સ્વામિનારાયણ બોલી ગયા એ પણ બહુ મોટું કામ થઈ ગયો, કારણ કે આ વિડીયોની અંદર કેદ થઈ ગયા ને અક્ષરધામમાં તમારો મેસેજ પહોંચી ગયો છે. ચાલો આવ.
જણો આપણે કેટલા સુખિયા કહેવાઈએ, કેટલા ભાગ્યશાળી કહેવાઈએ કે આપણને મનુષ્ય અવતાર તો મળ્યો છે, પ્લસ આપણને કેવો સરસ સત્સંગ મળ્યો છે. આ સત્સંગને તો જે ઓળખી શકે ને એ જ સવારે વહેલા ઉઠીને આવી શકે. જેમ કે ગંગા નદીમાં આપણે નાહીએ ને તો આપણા જેટલા કર્મ કર્યા હોય ને, પાપ કર્યા હોય ને, જેટલા પાપ એટલા બળીને ભસ્મ થઈ જાય છે. એનાથી પણ પવિત્ર જે આપણી આ પ્રભાત ફેરી છે ને, પ્રભાત ફેરીમાં આવવાથી આપણા જે પાપ જે આગળ થઈ ગયા એ બળીને ભસ્મ થઈ જશે. અને કળિયુગમાં તો કહેવાય છે કે ભગવાનનું જે નામ લેવું ને કળિયુગમાં તો બહુ કઠણ છે, પણ જે સુરવીર હોય ને સુરવીર, કે આપણે કે જન્મોના જે પાપ્ય પુણ્ય ભેગા થયા હોય તો જ આપણે સવારે વહેલા ઉઠી અને આ પ્રભાત ફેરીમાં આવી શકીએ. નકર આ ભગવાનનું નામ સવારે લેવું એ બહુ કઠિન છે. કારણ કે આપણે તો જોઈએ જ છીએ કે આપણા એરિયામાં કેટલા આપણી સમાજના માણસો રહેશે, પણ જે પ્રભાત ફેરીમાં કેટલા આવે છે? કારણ કે બહુ બહુ ઓછા માણસો આવે છે. જેને પુણ્ય ભેગા થયા હોય ને એ જ માણસને સવારે સારો વિચાર આવે કે ચલો ભગવાનનું નામ લઈએ. અને હવે દિવસો બહુ કમ રહ્યા છે, તો જેટલો આપણાથી વિશેષ ભગવાનનું નામ લઈ શકાય એટલું હિંમત કરી અને સવારે વહેલા ઉઠીને આવી જજો. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.
પ્રેમી જન કારણ હરિ પ્રગટ્યા, સુંદર વર સુખદાઈ રે, સુંદર વર સુખદાઈ રે. ઓ પારણીએ નટવરજી પૂજ્યા, ચાલો પાસે જઈએ રે. પારણીએ નટવરજી પૂજ્યા, ચાલો પાસે જઈએ રે. બ્રહ્માનંદના વાલા કેરા, બ્રહ્માનંદના વાલા કેરા, બાળ સદાથી થઈએ રે, બાળ સદાથી થઈએ રે.
સ્વામિનારાયણ, સ્વામિનારાયણ,
તો આજની પ્રભાત ફેરીને આપણે અહીં જ વિરામ કરીએ. બોલો શ્રી નરનારાયણ દેવની.